મને ચાલિયા રે. ચાલિયા નગરોની માય રાજાને વરદાન મને ચાલિયા રે.
આજ રામ દેવ વિરમ દેવ ચાલિયા રે. ચાલિયા રાજા રે દરબાર, રામદેવ વિરમ દેવ મને ચાલિયા રે.
હરે તારા નામ છે હજાર, કયા નામ લખવે કંકોતરી? રોજ રોજ બદલે મુકામ, કયા નામ લખવે કંકોતરી? હરે તારા નામ છે હજાર, કયા નામ લખવે કંકોતરી? મથુરામાં મોહન, દ્વારકામાં ઠાકર. મથુરામાં મોહન, દ્વારકામાં ઠાકર. ડાકોર મારા રણ છોડ, કયા નામ લખવે કંકોતરી? હરે તારા નામ છે હજાર, કયા નામ લખવે કંકોતરી?
નરસિંહ મહેતાનો સ્વામી સાંભળ્યો, નરસિંહ મહેતાનો સ્વામી સાંભળ્યો, મીરાનો ગિરધર ગોપાલ, કયા નામ લખવે કંકોતરે? હરે તારા નામ છે હજાર, કયા નામ લખવે કંકોતરે? રોજ રોજ બદલે મુકામ, કયા ગામ લખવે કંકોતરે? અરે કોઈ છે?
અરે હરભુજી છે.
અરે હરખુજી, મારે મારા રામના દર્શન કરવા છે.
અરે આપ કોણ છો?
અરે હું ગઢવી છું.
તો તમે અહીંયા ઉભા રહો, હું પ્રભુની રજા લઈ આવું.
ભલે ત્યારે.
અરે પ્રભુ, દ્વારે કોઈ ગઢવી આવ્યા છે અને તમને મળવા માંગે છે.
અરે હરભુજી, એમને અંદર આવવા દો.
અરે ગઢવી, તમે અંદર આવી શકો છો.
ભલે ત્યારે. અરે પ્રભુને મારા પ્રણામ છે.
અરે ગઢવી, તને રણુજાની જાત્રાએ આવતા વચમાં કોઈ સંકટ તો પડી નથી ને?
અરે પ્રભુ, જ્યારે હું અહીં આવતો હતો ત્યારે જાંબુર નગરનો રાજા કહે છે, તારો રામ કેવો છે, મારા જેવું સરોવર કરાવી શકતો નથી, માટે જાંબુ રાજાને પરચો પૂરો પ્રભુ.
અરે ગઢવી, મને ખબર છે કે જાંબુનગરનો રાજા બહુ ઘમંડી છે, તો હું આજથી 3.5 દિવસની અંદર રામા સરોવર ગળાવી હું જરૂરથી જાંબુ રાજાને પાણી ચાખવા માટે બોલાવીશ.
ભલે પ્રભુ. અરે ઠાકોર ના ઠાકોર, તારા બના દરવાજા ખોલ. અરે ઠાકોર ના ઠાકોર, તારા બના દરવાજા ખોલ. ચરણ છો માખણ જય રણછોડ, માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર. દુનિયાના દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા મન દરવાજા ખોલ. અરે ડાકોરના ઠાકોર, તારા બન દરવાજા ખોલ.
અરે અરબુજી, આપણા રાજ દરબારમાંથી ઓડભાઈને બોલાવો ને આપણા રામા સરોવર ગળાવાની તૈયારીઓ કરો.
ભલે પ્રભુ. આજે અરબુજી બોલાવે ઓડલો કોઈ આવજો રે. આવજો રાજને દરબાર, અરબુજી બોલાવે ઓડલો કોઈ આવજો રે.
હે કાઠિયાવાડી છીએ, અમુ ઝાલાવાડી છીએ, માયા રાખો તો રહીએ, નકર હા મગા મલીએ. આજે કાઠિયાવાડી અને હું ઝાલાવાડી, આજે કાઠિયાવાડી છીએ, અમુ ઝાલાવાડી છીએ, માયા રાખો તો રહીએ, નકર હા મગા મલીએ. અરે અરબુજી, અમને બોલાવવાનું કોઈ કારણ?
અરે ઓડ લોકો, આપણે રામદેવ પીરના રાજમાં રામા સરોવર ગાળવાનું છે.
ભલે અરબુજી, અમે રામા સરોવર તો ગાડી આપશું, પણ અમે અમારો સામાન ઘરેથી ભૂલી અહીં આવ્યા છીએ.
અને તમને સામાન રાજ દરબારમાંથી મળી જશે.
ભલે અરબુજી, તો તળાવનું માપ આપતા જાઓ.
ભલે ઓડ લોકો.
માં બાપ્યું ને તો સાલી પણ હળદર આવે.
હોવે. હે?
ચાલુ કરો.
તલાઈ કરવાનું?
હોય.
બાપુ, તમે તો કેટલાક તલાઈ ઉચક રાખશો.
રાખવો પડે, ખાવ છું.
ખાય એવું જ નહીં રે, તને શું ખાય?
કશું વાંધો નહીં, જો તો રામા બાપાનું તલાય ખાવા તો રેહું.
કઈ વાંધો નહીં, ઘરે દઈએ.
હે તલાય ખોદે, તલાય ખોદે, ઓલા રણુજા શેરનું તલાય ખોદે. એ તલાય ખોદે, તલાય ખોદે, ઓલા મારવાડ ઓનું તલાય ખોદે. માટી ભરે, માટી ભરે, ઓલા મારવાડ ઓનું માટી ભરે. એ માટી નાખે, માટી નાખે, ઓલા મારવાડ ઓનું માટી નાખે. વાગે ઢોલ. વાહ ઢોલરિયા. બસ લ્યો, બસ બસ, બહુ થઈ ગયું. મજા આવી હતી ને? હવે ઘરે ગયો ને હરભુજીને ટોકો પાડું. હે આહા જે ઓડલો હે બોલાવે અરબુજી આહા જો રે. હે આમજો છળવાલાની પા ઓડલો હે બોલાવે અરબુજી આવો જો રે. અરે અરબુજી, લ્યો તમે માગ્યા મુજબ અમે તલા ગારી આપ્યું.
અરે ઓટ લોકો, તો તમારી મજૂરી કહો.
અરે અરબુજી, અમારે અમારી મજૂરી નથી જોતી, પણ અમારે પ્રભુના દર્શન કરવા છે.
તો ઠીક છે, તમે રાજ દરબારમાં બેસો, હમણાં જ હું રામદેવજીને બોલાવું.
ભલે અરબુજી.
આજે હરભુજી બોલાવે રામદેવ આવજો રે. આવજો રાજાને દરબાર, હરભુજી બોલાવે રામદેવ આવજો રે.
આજે હરભુજી બોલાવે રામદેવ આવ્યા રે. આવ્યા રાજા દરબાર, હરભુજી બોલાવે રામદેવ આવ્યા રે. અરે કહો હરભુજી, અત્યારે રાજ દરબારની અંદર બોલાવવાનું કઈ કારણ?
અરે પ્રભુ, આપણે રામા સરોવર તૈયાર થઈ ગયું છે.
તો ભલે હરભુજી, ઓડલો ભાઈને એમની મજૂરી આપી એમને રજા આપી દો.
અરે ઓડ લોકો તમારા દર્શન કરવા માંગે છે.
તો એમને કહો કે કરી લો અમારા દર્શન.
અરે હરભુજી, અમારે અમારી મજૂરી નથી જોતી, પણ પ્રભુને કહો અમારે એક દીકરો બોબો છે, તેને બોલતો કરે.
અરે ઓટ ભાઈઓ, તો એમને કહો કે એકવાર રામાપીરની જય બોલે.
બોલો રામા પીરની.
હે કાઠિયાવાડી છીએ, અમુજાલા વાડ છીએ, માયા રાખો તો રહીએ, નકર હામા ગામ જઈએ.
અરે હરભુજી, જાંબુ રાજાએ જ્યારે ગઢવીને સંકટ જેલની અંદર પૂર્યો હતો ત્યારે કીધું હતું કે તારો રામ ભલે ગમે તેવો હોય, પણ જેથી મારા જેવું સરોવર ગળાવે ને તો મને પાણી ચાખવા માટે બોલાવજે. તો તમે અત્યારે ને અત્યારે જાંબુ રાજાને ચિઠ્ઠી મોકલો અને આપણા રાજ દરબારની અંદર બોલાવો.
ભલે પ્રભુ. આજે હરભુજી બોલાવે જાંબુ રાજા આવજો રે.
આવજો રાજને દરબાર, બોલાવે જાંબુ રાજા આવજો રે.
હરખુજી બોલાવે.
આજે હરખુજી બોલાવે જાંબુ રાજા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, હરખુજી બોલાવે જાંબુ રાજા આવ્યા રે. અરે હરખુજી, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
અરે રામદેવજી બોલાવે.
અરે રામદેવજી, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
હરે રામરાજા, તમને બોલાવવાનું કારણ એટલું જ કે જ્યારે તમે ગઢવીને સંકટ જેલની અંદર પૂરો હતો ત્યારે કીધું હતું કે તે તારો રામ જેદી મારા જેવું સરોવર ઘડાવે તેથી મને પાણી ચાખવા માટે બોલાવજે. માટે મેં આજ તમને પાણી ચાખવા માટે બોલાવ્યા છે. તો ચાલો આપણે સરોવરની પાડે જ આવીએ. આજ રામદેવ જામરાયા બને ચાલિયા રે. ચાલિયા સરોવરની પાર, રામદેવ જામરાયા બને ચાલિયા રે. અરે જાંબુરાય, જોઈ લો અમારું રામ સરોવર.
અરે રામદેવજી, સરોવર તો સારું છે, પણ મને પહેલા પાણી તો ચખાડો.
ભલે, બરોબર છે. આજ ભમરિયો હે પાયો રે, રામદેવ મારિયો રે. હે પાણી નીકળ્યા પરમ પાર, આજ ભમરિયો હે પાયો રે, રામદેવ મારિયો રે. અરે હરભુજી, આપણા સરોવરમાંથી એક કળશ પાણી ભરીને જાંબુ રાજાને ચખાડો.
ભલે પ્રભુ.
ચમ શું કામ?
લાઈનો ફોન પકડાઈને જો કંટાળો મારે જમ કરે.
બંધ કર દે, બંધ કર દે.
જાવ દે મીને મઈ.